જો મિત્રો, જો આ અમારા ગામનો નજારો છે ને, આ આખા ગામનો અમારે છે ને આ બાઇક ઉપરથી વિડીયો બનાવવાનો છે મિત્રો, કેમ કે હાલીને તો વિડીયો બને, કેમ કે મોટું થઈ જાય. આપણે પાસે અત્યારનો ટાઈમ છે, અત્યારે આપણે ટાઈમ કાઢી લીધો. આ વિડીયો છે ને આખે આખો વિડીયો જોઈજો, મજા આવશે. કેમ કે આમાં ઘણા ખરા એવા આવશે ને મિત્રો કે ગામના જાણે કૂતરા હોય નહીં એવા બધા આ એમાં મજા આવશે તમને જોવાની. પણ આપણે થોડીક કામ છે ને, ગામમાં થોડીક ધીમી ગાડી આવી છે, કેમ કે ગાડીમાં પ્રોબ્લેમ બહુ જાજો છે, એટલે ગાડી બહુ હકાય એમ નથી. તે અહીંયા ગાડીમાં શું પણ આપણો મહિલું ભાઈ છે ને ગાડી અત્યારે રિપેરિંગ કરે છે ને એ રિપેરિંગ કરી લે અને પછી સારું લાગશે ને આ જાય. કેમ કે તુલસી લગ્ન ઘણા ખરા તુલસી લગ્નમાં જવાવાળા છે મિત્રો. ને આ રીતની અંદર જે અહીં ચોકી પડે ને અહીંથી આપણે અંદર ગામમાં જવાનું છે. એટલે આપણે જો તો ગાંધી ભવન છે મિત્રો, ગાંધી ભવન ને દુકાન આવી છે કે આપણે એક વિડીયો વાયરલ કર્યો. અહીંયા જે છે ને મિત્રો વાળ ગામમાં ઘણા બધા લોકો અહીંયા પણ છે મિત્રો. કેમ કે વિડીયો મિત્રો ગામમાં આપણે આવી ગયા તો ગામમાં તમે જો કે એક નજારો છે ને અલગ છે, આજ મજા આવે એવો છે. પણ રાતે આપણે કઈ ગામમાં આપણે કરણમાં બધા જાય છે મિત્રો. ને અહીંયા મોટા વડીલ ને અહીંયા જોઉં તો તમને થોડું થોડું જોવા મળશે. આ અમારી શેરી છે જૂની મિત્રો રાજસ્થાની. અહીંયા જે છે ને અહીંયા જન્નત હોય, પણ હવે આજે ના કાંઈ છે નહીં. આપણે ઘણા બધા દોસ્તો જો જતા અહીંયા જતા આવતા રહેતા હોય, આમાં ઘણા વાંઢા છે ને ઘણા પમણી ગયેલા છે મિત્રો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. બસ ખાલી વિડીયોમાં એન્જોય પ્લીઝ. આમો ગીગો ને સામેથી જોઈએ તો મિત્રો ઘણા બધા વાહનો આવે, કેમ કે બે બે ટુ વ્હીલ છે તો આ ગામમાં નીકળ્યા. તો આપણે ગોબર સાહેબ છે મિત્રો, ઘણા બધા એવા લોકો હોય ને આપણે છે ને મિત્રો. અને આમ જો હોય કેવી જન્નત છે મિત્રો અહીંયા ચિત્રાની અંદર જો હોય ઘણા બધા લોકો છે. તો અહીંયા જો તમારે કાંઈ પણ ભૂથા ભૂથા પાડવા હોય તો છે છૂટી છે મિત્રો. ભૂથા પાડવા હોય ને તોય મળી જાય ને તમને. આપણા ચિત્રાહારની અડધે આપણે અહીંયા શેઠ સેલે શેડે નીકળી ગયા મિત્રો. દારૂ બારૂ જે પીવું હોય તમને બધું અહીંયા થઈ જાય. ને અહીં જો વાંડા માંડા બધા હોય એટલે તમને મજા આવશે મિત્રો. કાયદેસર વિડીયો આખો જોઈજો, મજા આવશે. કેમ કે વિડીયો લાંબો થવાનો છે પણ મજા આવે એવું છે, જન્નત છે. મામુ, એ મામુ મારવા દેહો કે? તો આપણે મામાને કીધું કે ગાડી મારવા દેહો કે મામા દેહે, વાંધો નહીં. ને અહીંયા જે જન્નત છે ને મિત્રો, ને મિત્રો અહીંયા જે જન્નત છે ને આપણે જવા દે ને સીતારામન મંદિર ઉપર. પેલા સીતારામન મંદિર ઉપર જવા દે એટલે કઈ ઉપાધિ નહીં. પણ મિત્રો આપણી ગાડીમાં થોડો પ્રોબ્લેમ છે, ગાંજો છે બ્રેક.
તો આપણે મિત્રો આ જો આપણે દુકાને બધા ઘણા બધા લોકો છે અને આ સાઈડે છે મિત્રો. તો અહીંયા જે સ્ટેશનમાં છે ને મિત્રો એ આપણે સીતારામનું બાપા સીતારામ મંદિર છે ને અહીંયા જે સીતારામનું મંદિર છે, ઘણા બધું અહીંયા આપણે કાર્યક્રમ કરતા હોય અને માનતા હોય આવતી હોય બહારથી. અને આમ જો ઓટો છે મિત્રો, ઓટોમાં ક્યાંક આજ દેખાય નવીન, આજ મેં મને નવીન લાગ્યું મિત્રો. તમે જોવો યાર, ઓટોમાં જોઈશ, ઓટોમાં મિત્રો, ઓટોમાં, હે ઓટોમાં જોઈશ મિત્રો, જોયા જેવું છે. પણ આ અત્યારે આપણી પાસે એટલો ટાઈમ નથી કાંઈ જોઈએ પાંચ મિનિટ, કેમ કે જોઈ લીધું એટલું જોવું થયું. અહીંયા જો આ જન્નત આવી કંઈક છે અલગ એમ. ને આપણે અહીંથી પાછી ગાડી વાળી લઈએ, કેમ કે હવે આમ પાછા નથી બેગ ખોવડા છે, પણ હવે આપણે આ સાઈડ જવાનું છે. ને રાઉન્ડ છે ને મિત્રો, આમથી મારીને પછી આમ લેવાનું છે આપણે ગાડી. એટલે આજ આપણે ગામના કવર કરવાનું છે, એટલે રોંશા જવાનું છે. તો રોંશા મિત્રો આને નથી જવાનું, કેમ કે દીપકભાઈ આપણી હારે છે. દીપકભાઈ અત્યારે ગાડી હાકે છે મિત્રો. અને ઘણા બધા છે ને આ એક મિત્રો હું તો આ કૂતરાથી ની મને સુધી હું કંટાળી ગયો છે, કેમ કે અંગે ગામમાં ગંદકી કરે મિત્રો. અને આપણે જો અહીં જોઈએ તો બધા ગામમાં જન્નત છે અને જન્નત એવી છે ને મિત્રો, અહીંયા મૈસૂરી વગેરે આ બધું મળે. આ જે ચિત્રાહાર ભાઈ અહીં તો માલઢોર બેઠા, કેમ કે રાતના બેહા હોય એટલે કોઈ પણ માણસને ખબર ન હોય ને ઠોકી જાય. આપણી ગાડીની બ્રેક છે ને મિત્રો મને નથી પોહાતું હવે. ને અહીંયા જે છે ને મિત્રો એ બધા એમાં ઘણા ખરા વાંઢા છે મિત્રો. અને મિત્રો અહીંયા છે ને વીજો, જો આપણે વીજો છે ને વીજો ગેરેજ વાળો છે, અહીંયા દવાખાનું જેને કોન્ડપ બોન્ડપ લેવું હોય તો અહીંયા મળી જાય મિત્રો. કેમ કે બીજું તો ના કંઈ ન મળે, પણ એવું વધારે મળે. જેને ઘા મારવાનું મનચું હોય એનાથી લઈ લે. ને આપણે છે ને મિત્રો અત્યારે આ સાઈડ આવ્યા છે ને હવે અહીંયા છે ને જે આ મંદિર છે ને મિત્રો ભાલિયાવાળાનું છે ને, તો આ ભાલિયા પરિવારનું મંદિર.
હમ.
ને અહીંથી મિત્રો જો અહીંયા તમારે બધું જોવા મળે કે આગળ દેખાડી ને દુકાન મિત્રો, એ દુકાન છે ને મિત્રો. ને આપણે જો આ સીન જો મિત્રો, તમને આ ચિત્રાસરની અંદર હજી આ વરસાદ થોડોક આવ્યો હોય ને મિત્રો, તો હું એમ કહું ને કે આ બધું ગુ વગેરે બધું ધોવાય ને સીધું ગરદનમાં જમા થઈ જાય ને ઓલીકોરની સાઈડમાં સીધું તળાવમાં, આપણા તળાવમાં જમા થઈ જાય મિત્રો. એટલે આ ગુની પરેશાની છે ને આ નીકળી જાય, કેમ કે આ ગુની હિસાબે ગામમાં નીકળવું મુશ્કેલ થઈ ગયું ભાઈ. ને અહીંયા જો આવી જન્નત છે ભાઈ, આવી જન્નત ક્યાં તમને જોવા મળશે મિત્રો? કેમ કે આવી જન્નત તમને કઈ નહીં જોવા મળે. કેમ કે જો ભાભલા બાભલા બધે આવતા જતા હોય, ઓહો કુટિયા જોતો ખરા ઘરમાં સડી સડીને બેહાસ કુટિયા. ને મિત્રો અહીંયા આવી રીતનું કમઠાણ છે ને, અહીંયા એક બાકડો તમને જોવા મળશે દુકાન. અને અહીંયા જે જો અહીંયા સોખતું પડે, અહીંયા માર્કેટ ભરાય.
અને તમને બધું અહીંયા છે ને યુનિક વસ્તુ તો નહીં જોવા મળે, પણ અહીંયા તમને હરેક ગામડા ગામડાની અંદર જેવા નજારા હોય ને મિત્રો ગલી ગલીના, એ તમને અહીં જોવા મળશે. પણ અહીંયા અમારા ગામની અંદર વાંઢા છે ને મિત્રો એટલા ઝાઝા છે ને કે અહીંથી અમારે પ્રાસી આ બધાને જવાનું છે, કેમ કે અમે બધા હારે જ ભેગા જાહું એટલે ઉપાધિ નથી. જો આ મોટો છે દેખાય ને, એ બધા વાંઢા જ છે મિત્રો. ને આ જે હામાં છે તો બહુ મોટા ટાયા છે, આપણે એટલે એની ઉપર બહુ ગૌર નથી કરવું, આપણે સાઈડમાં સીધું નીકળવાનું છે. ને અહીંયા છે ભાઈની પરેશભાઈની શોપ મિત્રો.
ફોનની દુકાન.
ને આપણે અહીંથી નહોતું આંકવાની ગાડી, ગાડી આંકવાની આપણે અંદરથી હતી.
તો ક્યાંથી આગું?
આ તો પાછા એના રસ્તે આવે એટલે આમાં તો ખબર પડી જાય ને, અહીંથી જવા દેવાની હતી બરાબરથી. તો મિત્રો અહીંયા જો આપણે એક બે ત્રણ ફ્રેન્ડ અહીંયા છે, મંદિર અહીંયા છે, બધું અહીંયા તમને જોવા મળશે. પણ મિત્રો ક્યારેક ક્યારેક છે ને આંખ ખટકી જાય, એમાં આપણે ખોટું ન લગાડે, કેમ કે અમુક અમુક ભાળી જાય ને આંખ તરત ખટકે. જોયું, અરે ભાઈ સાહેબ ભાઈ હાલતું રેમાન છે, હાલતું રેમાન મિત્રો, હાલતું રેમાન. અને હાલતું રેમાન છે ભાઈ, ભાઈ હાલતું રેમાન ભાઈ. તો મિત્રો જો આપણે જો એક આપણે ફેમસ કર્યો તો એ ભાઈ સામે ગયો દુકાને મિત્રો, ને એક અહીંથી હેરી મકવાણી હેરીમાં જાય ને અમે જાય ભાલી હેરીમાં રેડી. તો આપણે એ બાજુ જવાની જરૂર નથી, અહીંથી બસ ઊભી રાખી એટલે અહીંથી આપણે દવણું લઈ લઈએ મિત્રો. હું બાલભાઈ, તો આપણા ડ્રાઈવર મિત્રો છે, આપણે એના
તમારે ઘઉં હે?
આપણે એના ભેગું કામ કર્યું હતું. તેમ હું શું મામા દળણું હે બાકી છે, વાંધો નહીં.
ઘઉં તો હજી બાકી છે.
તું તો કેટલી વાર લાગશે એવું છે?
બાજરો તો આપી દીધો દડું.
તો આ કઈ દળા હે?
હવે ત્રણ પાંચ દવણા પછી આગળ ગાળો પડે.
તો કલાક દોઢ કલાક બે કલાક જેવું થઈ જાય, કલાક વહી જાય ને તો વાંધો નહીં.
બે કલાક ની કલાક હોઈ જાય.
તો અમે એક ચક્કર મારીએ ગામમાં, કેમ લાગે દીપુ? હા તો ભાઈ આપણે દીપકભાઈ છે ને ગામમાં ચક્કર મારવાનું છે એટલે પાછા મારીએ મિત્રો. આદરણ બીજી હેરીમાં જવાનો પ્લાન છે, પાલિયા હેરીમાંથી નીકળવાનું છે સીધું. ક્યાં હાલ પાલિયા હેરીમાંથી સીધું. તો મિત્રો મોબાઈલ અમારે અહીંયા રાખવો પડે, કેમ કે મોબાઈલ સામો રાખ્યો ને તો ઘણા ખરા પાછા આમાં હેરાન. આપણે મિત્રો જોજે. તો મિત્રો આપણે જે સંધુભાઈ અહીંયા બેઠા છે, સંધુભાઈ બેઠા હતા એટલે આપણે છે ને મિત્રો, ઓય કેમ છે ભાઈ લો એટલે ફોલો કરતા હોય તમારી આઈડી ને. તો મિત્રો બેગ બેગ હોય ને આપણે અહીંયા ઘણા બધા લોકો છે ને આપણે તો અહીં જોવા બધું મળે, કેમ કે હવે આપણે છે ને મિત્રો સટકી ગયું છે એટલે આપણે વિડીયો વધારે બનાવીએ, કેમ કે ભાલિયા હેરી છે મિત્રો. ભાલિયા હેરીથી સીધું આપણે આ સાઈડ રહેવાનું છે ને આ સાઈડ ઓહો મોટો ધાપુડી છે, આ દુનિયાનો મોટો ધાપુડી ભાઈ ઉભરે. તો ભાઈ આપણે જન્નત જન્નતભાઈ આપણે સી નહીં આપણે આ ચિત્રાહેરની મોટામાં મોટો છે ને મિત્રો, મેં આગળ બતાવ્યું નહીં છે, તો આપણે આ ભાઈને તો ઓળખતા જ હશે.
હવે ગામ ગામનું કાંઈક કરો મારો ભાઈ હવે. એટલે હું શોધું ભાઈ, હું શોધું નથી હો ભાઈ.
તો હાલો ભાઈ, એ ભાઈ મેં બીજું કઈ ગલત તો નથી કીધું તને, કઈ આપણે કઈ ખોટું કીધું?
હા તો વાંધો નહીં ભાઈ.
કેમ કે આપણે વિડીયો બનાવીએ છીએ.
નહીં, બરોબર છે, બરોબર.
હા બાકી તમે અમને અમારી આઈડીને ફોલો નહીં કરો
આ આ અમારા મિત્રને એક લઈ લો ને બ્લોગમાં.
એ બ્લોગમાં એ ભાઈને રહેવા દે નહીં.